ગુજરાતમાં આવી આંધ્રપ્રદેશની દેવતુલ્ય ગાય, ગીર ગાયની વાછરડી જેવડી લાગતી આ છે પુંગનુર ગાય, જે ભગવાન જગન્નાથને પણ અતિ પ્રિય છે. જોતા વેત ગમી જાય એવી આ પુંગનુરની હાઇટ ફક્ત બેથી અઢી ફૂટ હોય છે. પુંગનુર ઓલાદની ગાયો કોઈ નાનકડા ઘરમાં કે શહેરી વિસ્તારના ફ્લેટમાં રહેતો વ્યક્તિ પણ આસાનીથી તેની દેખરેખ રાખી શકે છે. રોજનું ત્રણથી પાંચ લીટર સુધી દૂધ આપતી આ ગાયના રખરખાવનો ખર્ચ પણ ઓછો આવે છે. ત્યારે વિલુપ્ત થતી આ જાતને બચાવવા ગૌપ્રેમીઓ સાથે આંધ્રપ્રદેશ સરકાર મહેનત કરી રહી છે. ગુજરાતમાં આવી છે આ ગાય અને શું છે આ ગાયની વિશેષતા જાણવા જોડાઈ જાઓ ખેડૂત પોથી સાથે.